આમોદ જંબુસરને જોડતો ઢાઢર બ્રિજ હાલમાં તંત્રની ખાસ નજર હેઠળ છે. Bharuch જિલ્લા કલેક્ટરના રૂબરૂ નિરીક્ષણ બાદ બ્રિજની ભયજનક હાલત સામે આવતા ભારદારી વાહનોના અવરજવર પર પ્રતિબંધ મુકાશે. લગભગ એક મહિનાથી બ્રિજ લોખંડની રેલિંગ મારીને બંધ છે. આજરોજ માર્ગ અને મકાન વિભાગ અને ક્લસ્ટિંગ ટીમે બ્રિજની ગુણવત્તા ચકાસવા માટે એનડીટી ટેસ્ટ અને કોર લેડલ સેમ્પલ કાઢવાની કાર્યવાહી હાથ ધરી છે. મહાકાય ક્રેનની મદદથી પિલર અને કેપમાંથી સેમ્પલ લેવામાં આવ્યા છે. હવે આ રિપોર્ટ જ નક્કી કરશે કે બ્રિજ ફરી ભારદારી વાહનો માટે ખોલી શકાય કે નહીં.
B india news સાથે હું છું અકબર બેલીમ. વાત કરીએ તો પાદરા તાલુકાના મુજપુર ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીની ઉપર આવેલ ગંભીરા બ્રિજ તૂટવાની એક કરુણ ઘટના બની હતી. એ કરુણ ઘટનામાં કંઈક નિર્દોષોના જીવ પણ ગયા હતા, જેના પડઘા સીધા જંબુસર આમોદની વચ્ચે આવેલ ઢાઢર બ્રિજ છે ત્યાં પડ્યા હતા. આવતા જતા જે વાહન ચાલકો છે તેમાં એક ભયનો માહોલ છવાયો હતો. ત્યારે જંબુસર આમોદના જે કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા એક આશ્ચર્યજનક આંદોલન કરવામાં આવ્યું હતું. એ આંદોલનમાં મુખ્યત્વે એમની માંગ એ હતી કે જે ભારદારી વાહનો અહીંયાથી પસાર થાય છે તેની પર રોક લગાવવામાં આવે અને જે બ્રિજ છે તેની સ્ટ્રક્ચરની યોગ્ય ચકાસણી કરવામાં આવે. ત્યારબાદ Bharuch જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા ત્યાં આવ્યા હતા અને બ્રિજની નિરીક્ષણ કર્યા બાદ બ્રિજને તાત્કાલિક ધોરણે ભારદારી વાહનો માટે બંધ કરાયો હતો. ઘણા દિવસો વીત્યા બાદ પણ જે બ્રિજને કોઈક જાતની અપડેટ ન મળતા જે જંબુસર તાલુકાની અંદર આવેલા જે લાલ ઈંટ જે મકાન બનાવવામાં ઉપયોગ થાય છે એનો મોટો જે વ્યવસાય છે ત્યાં થતો હોય છે અને ઈંટના ભઠ્ઠાઓ ઘણા આવેલા હોય છે, જેના જે સપ્લાયરો છે અને જે ટ્રાન્સપોર્ટરો છે એ ઘણા મુશ્કેલીમાં મુકાયા હતા. એ મુશ્કેલી મુકાવાનું કારણ એ છે કે જે Bharuch જિલ્લામાં ઈંટ સપ્લાય થાય છે એ તમામ ઈંટો મોટે ભાગે જંબુસર તાલુકામાંથી થાય છે અને એ જે જંબુસરથી Bharuch જવા માટે 40થી 50 કિલોમીટરનો ફેરાવો કરવો પડતો હતો અને એમને આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો, જેને લઈને Bharuch કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જંબુસર આમોદના ધારાસભ્ય દેવકિશોર સ્વામી છેક દિલ્હી સુધી પહોંચી અને રાષ્ટ્રીય માર્ગ મકાન વિભાગના મંત્રી નીતિન ગડકરીને રૂબરૂ મુલાકાત કરી હતી અને લેખિત અને મૌખિક બ્રિજની વાત કરી હતી. ત્યારે આજ રોજ ત્યારે માર્ગ મકાન વિભાગ દ્વારા એક એનડીટી ટેસ્ટ અને કોર સેમ્પલ લેવામાં આજરોજ આવ્યા છે અને એનો રિપોર્ટ આવવાની હવે રાહ જોવી પડશે. B india news સાથે અકબર બેલીમ, આમોદ.